આહીર કરશન ડાંગર. સલામ માલેકુમ કરશન ડાંગર. રામ રામ બહાદુરખાન, આવો આવો, આજ તો ધૂંધસરમાં ભૂલા પડ્યા. ચાર ઓરડાની ઓસરીમાં ડાયરાની વચ્ચે હાથમાં હુક્કાની ટૂંટી પકડી અને પડસંદ કાયા ધરાવતા કરશન ડાંગરે જૂનાગઢના ફોજદાર બહાદુરખાનને આવકારતા બે જુવાનો એક ફળિયામાંથી ફોજદારના ઘોડાની લગામ પકડી અને જોગાણ માટે લઈ ગયા. ફોજદાર સાથેના સિપાહીઓની પણ યથાયોગ્ય સરભરાની વ્યવસ્થા ગોઠવી હતી. ડાયરામાં અલક મલકની વાતો સાથે, કાવા કસુંબા સાથે કઢિયલ દૂધની તાંસળીઓ ફરી રહી હતી. ડાયરામાં સૌ આનંદ લૂંટી રહ્યા હતા ત્યારે કરશન ડાંગર કટાળે આવેલા ફોજદારની વાતનો મરમ જાણવા મથી રહ્યા હતા. દેખો કરશનભાઈ, નવાબ સાહબ ધૂંધસર બહોત ખુશ હૈ. રાજ કા કર ઓર વફાદારી દોનો મેં ધૂંધસર સબસે આગે હૈ. ફોજદાર બહાદુર ખાને પોતાની દાઢી પર હાથ ફેરવતા ફેરવતા કરશન ડાંગરની સામે જોયું હતું. હા ભાઈ, એ તો ઠીક છે, પણ આજ આપ શું પ્રયોજનથી આવ્યા છો એ તો બતાવો. બાદશાહ સલામત ધૂંધસર આના ચાહતે હૈ. બહુ જ આનંદની વાત છે. અમારા આંગણે જુનાળાનો ધણી ક્યાંથી? હા, આપ તૈયારી કીજીએ. ચાંદ કી રાત કો દરબારી રસાલા કે સાથ નવાબ સાહેબ પધારેંગે. ફોજદાર, અમારા અહોભાગ્ય કહેવાય નવાબ સાહેબ અમારે ત્યાં પધારે. કરશન ડાંગર, નવાબ સાહેબને ખાસ કહા હૈ कि उसके आने के अवसर पे धुंधसर की औरतों का रास का आयोजन किया जाए. ડરતા ડરતા ફોજદારે ડાયરામાં વાત કરતા ડાયરામાં બેઠેલા મૂછાળા મરદોની મોઢાની નસો ખેંચાણી હતી. ફોજદાર, આયરાણીના રાસ તો મુરલીધરને રીઝવવા માટેના હોય, એ કોઈ કાળા માથાના માણસની સામે ન નાચે. મોઢાનો રંગ બદલતા કરશન ડાંગરે ફોજદારને કહ્યું હતું, કરશન ડાંગર, આપ રાજ કે ખિલાફ હો રહે હો. આપ રૈયત હો ઓર વો રાજા. બહાદુર ખાને પોતાનો અવાજ ઊંચો કર્યો હતો. ફોજદાર, અમારો રાજા તો ધોળી ધજાવાળો દ્વારકાનો ધણી છે. અમારી બાયુ અમારા ઠાકરને મૂકીને બીજા કોઈની સામે ન નાચે. અને કરશન ડાંગરે તલવારની મૂઠ પર હાથ નાખ્યો. આયરાણીઓના રાસની વાત સાંભળી ડાયરો આખો કાળઝાળ થતો મારો કે મરું થતો ઊભો થઈ ગયો હતો. જૂનાગઢના ફોજદારે વાત વણસે એ પહેલાં ધૂંધસરમાંથી વિદાય લીધી હતી અને જૂનાગઢની રાજસભામાં આવી બહાદુર ખાન ફોજદારે વાતને વળ ચડાવતા રજૂ કરી હતી નવાબ સાહેબ સામે.
जहांपनाह, धुंधसर का करसन डांगर ने राज का अपमान किया है। कौन सा अपमान करसन डांगर ने किया है, वो हम भी तो सुने। जहांपनाह, करसन डांगर ने आपके मान में धुंधसर की औरतों का रास रखने से मना कर दिया और कहने लगा है कि हमारी औरतें मुरलीधर के अलावा किसी और के सामने नहीं नाचती है। अब आप बताओ, क्या ये राजद्रोह नहीं है? ફોજદારની વાત સાંભળી ગુસ્સે થતા નવાબે ફરમાન કર્યું હતું કે જૂનાગઢમાં રહેવું હોય તો આયરોએ રાજના દરેક આદેશનું પાલન કરવું પડશે અને જો રાજનો આદેશનો અનાદર કરવો હોય તો રાજ તેને જાકારો આપે છે. નવાબનું ફરમાન ધુંધસર પહોંચતા જ કરશન ડાંગરની આગેવાની હેઠળ આહીરોએ નવાબની જોખમીને તાબે ના થતાં પોતાની ઘરવખરીના ગાડા ભરી ધુંધસરને છેલ્લી સલામ ભરી સૌ સાથે ચાલી નીકળ્યા હતા. ધુંધસરમાંથી કરશન ડાંગર અને આહીરો જૂનાગઢના નવાબે જાકારો આપ્યાની ગોંડલના ધણી સંગ્રામસિંહને જાણ થતાં પોતાના રાજના સીમાડે પોતે જાતે સામા જઈને આવકારતા કરશન ડાંગર અને આહીરો ને પૂરતા માન મોભા સાથે ગોંડલ તાબાના કલાણા ગામમાં વસાવ્યા હતા. ભાગ બીજો. અરે મેપા લોખીલ, આ વાઘેરોએ કંપની સરકારને પડતી મેલી. આયરોના ગામ ભાગવાની કમત તેને ક્યાંથી સૂઝી? રામભાઈ સૈયા, આ લોઢવાનો ડાયરો કોણ મરણના કામે ગામત્રે ગયા હતા ને વાંહેથી મૂળું માણેકે ગામને નધણિયાતું સમજી અને જાસા ચિઠ્ઠી મોકલી હતી. ભલું થાજો વેજીનું કે એણે આયરોનું નાક રાખ્યું, નકર મલકમાં મલક આખામાં આપણે મોઢું દેખાડવા જેવું ન રહેત. ભગવાન બોરીચા, આયરોની આબરૂ તો ધોરી ધજાળાના હાથમાં છે. જ્યાં સુધી નાતીને ન્યાયથી નીતિને ન્યાયથી વર્તશું ત્યાં સુધી આપણી આબરૂના રખોપા કાળિયા ઠાકરના હાથમાં છે ભાઈ.
એ વાત ના નહીં વરજાંગ ચાવડા, દ્વારકાધીશનું વરદાન છે કે નીતિ રાખશો તો આયરોની દેગે અને તેગે મારો વાસ રહેશે. એ વાતની ના ન પડાય. નાગદાન ખટારિયા પણ આયરો માટે એકબીજા માઠા સમાચાર જાણ્યા? ના વરજાંગભાઈ, શું છે જરા માંડીને વાત તો કરો. કલાણાના મેપા લોખીલે ચાર ઓરડાની ઓસરીમાં કાવા કસુંબા કઢિયલ દૂધ અને હોકાની ધુવાડા ગોટા ઉડાડતા ડાયરો વજરાંગ ચાવડાની વાત સાંભળવા એકાગ્ર થઈ જતા જૂનાગઢના નવાબ મોહબ્બત ખાનની સામે આયરાણીઓના રાસ રમવાની ના પાડતા નારાજ થયેલા નવાબે કરશન ડાંગરની આગેવાની હેઠળ ધૂંધસરના આયરોને જૂનાગઢના રાજમાંથી જાકારો આપવાની વાત માંડીને કરી. ભાઈ, આયરાણીઓ કંઈ નટડીઓ થોડી છે તે કોઈની સામે નાચે. નવાબની મતી મારી ગઈ લાગે છે. હા ભાઈ, નકર આવી બુદ્ધિ નવાબને ના હુજે. એ તો ઠીક, પણ કરશન ડાંગર તો આયરોના આગેવાન કહેવાય. એણે ઉછાળા ભરી કેણી પરાયણ કર્યા છે એ કંઈ જાણવા મળ્યું વરજાંગભાઈ? ભાઈ, સાચું ખોટું તો રામ જાણે, પણ કદાચ ગોંડલ રાજના આશરે આવે ને એવી વાત સાંભળી છે. હા ભાઈ, એ વાત સાચી લાગે છે. આ કલાણા ગામ કલાણાના આડા માર્ગે આવતા બાયુ બહેનો સાથે ઘર વખરી ભરેલા ગાડાઓ દૂરથી આવતા જોયેલા, કદાચ કરશન ડાંગર હોય. ડાયરામાં બેઠક લેતા મેરામ મહેત્રાએ ટાપચી પૂરી હતી. તો તો ભારે થઈ. કલાણાના પાદરમાંથી કરશન ડાંગર જેવો આયર બારોબાર વયો જાય એ કેમ બને? વાત અધૂરી છોડી કલાણાનો ડાયરો ઊભો થતાં કરશન ડાંગરને આવકારવા પાદરના માર્ગમાં આડા આવીને ઊભો રહી ગયો. કરશન ડાંગર અને ધૂંધસરના Ahir પરિવારો પાદરમાં પૂગતા ગામ આખાએ ભાવથી એમને રોક્યા અને કરશન ડાંગરની મહેમાનગતિ માટે કલાણામાં હરખની હેલી આવી હતી. અઠવાડિયાથી મહેમાનગતિની મોજ માણતા કલાણાની અદેખાઈ આવી હોય કે લોઢવાની વીરાંગના વેજીબાઈનો ડંખ લાગ્યો હોય. આહિરોને સબક શીખવવા મૂળું માણેકે કલાણાના પાદરે જાસા ચિઠ્ઠી બાંધી હતી.
ગામના આગેવાનોએ મહેમાન કરશન ડાંગરને જાસા ચિઠ્ઠીની વાત છુપાવી ધીંગાણાની તૈયારીઓ આદરી, પરંતુ કરશન ડાંગરને જાસા ચિઠ્ઠીની જાણ થતાં એણે નારાજ થઈ ડાયરામાં વાત મૂકી હતી. બાપ, અમારી ભેગા આવો વેરો આતરો આયરોને ન શોભે. અમે તો તમને અમારા જાણી કલાણામાં રોકાણા હતા, પણ તમે તો અમારી ભેગો ભેદ રાખ્યો. દુઃખી ચહેરે કરશન ડાંગરે મેપા લોખીલને રાવ કરી હતી. મેપા લોખીલે વાતનું માપ કાઢતા ધરપતથી જવાબ આપ્યો તો, કરશનભાઈ, તમે મહેમાન કહેવાઓ અને આયરો માટે મહેમાને ભગવાનથી વિશેષ મનાય છે. તમે ક્યાં નથી જાણતા ભાઈ, પણ ભાઈ ગામના માથે વિપત્તિના વાદળ મંડાયેલા હોય અને હું આયરનો દીકરો મહેમાન થઈને બેઠો રહું એ કેટલું વ્યાજબી કહેવાય? તમારી વાત તો સાચી છે ભાઈ, પણ મારું મન નથી માનતું. અમારા જુવાનડાઓ પણ મૂળું માણેકને ભરી પીવે એમ છે, એટલે તમે ચિંતા ના કરશો કરશનભાઈ. મેપાભાઈ, ના બને. સુખ અને દુઃખના આપણે સહભાગી કહેવાઈએ, એટલે આપણે ખંભે ખંભા મિલાવી બારવટિયાઓને ભરી પીશું, ભરી પીવાના હોય. જાસા ચિઠ્ઠીના જવાબમાં કલાણાના પોલીસ પટેલે ગોંડલના ધણીને અવગત કરવા ખેપિયા મારતે ઘોડે મોકલ્યો હતો, તો બીજી બાજુ બારવટિયાઓ સામે બાથ ભીડવા કલાણાના ફરતે જુવાનીઓના મોરચા મંડાણા હતા. જેના હાથમાં જે હથિયાર આવ્યું એ લઈ વાઘેરોના પાળને આજ હતું ન હતું કરવા જુવાનિયાઓ થનગની રહ્યા હતા. કરશન ડાંગર સૌથી આગળ પોતાની જામગરી બંદૂક હાથે મોરચો સંભાળીને બેઠા હતા. ગોધૂળીનો સમય થતાં બારવટિયાઓ ગાયોની આડાશ લઈ ગામમાં દાખલ થવાની કોશિશ કરતા વાડની આડાશે છુપાયેલા કલાણાના જુવાનડાઓએ ગાયોના ધણમાં કૂદી પડતા વાઘેરોને પાળમાં હાથોહાથની લડાઈમાં ખદેડી મૂક્યા હતા. કલાણાના આયરોની ખુમારી જોઈને અકળાયેલા મૂળું માણેકે પોતાના ભાણેજ સાદુળ વાધેરની આગેવાની હેઠળ જામગરીઓના જોરે કલાણાને ભાગવા પળને પાછું મોકલ્યું હતું. બંદૂકનું ભડાકા કરતું પાળ કલાણાના ઝાંપા આગળ આવીને ઊભું રહી ગયું હતું. વાઘેરોને વંડીઓ અને કાંટાળી વાડની આડાશમાં છુપાયેલા આયરોને કોઈનો ભરોસો નહોતો.
ગામના નાકે પોતાની જામગરી લઈને અડીખમ ઊભેલા કરશન ડાંગરે 8-10 જામગરીઓ હાથે પોતાની પલટણ તૈયાર રાખી હતી, તો કેટલાક ગોફણ અને ગીલોલ લઈને પાળ પર ત્રાટકવા કરશન ડાંગરના ઈશારાની રાહ જોઈને ઊભા હતા. સાદુળ વાઘેર પાણને ગામના ઝાંપે ઊભું રહેતું જોઈ પોતાની જામગરીનો કલાણાના તોરણ ઉપર નિશાન તાકી ધડાકો કરતા નાળિયેરના સોતરા ચારેય બાજુની દિશામાં ઉડી ગયા. એ જોઈને પાળમાં જોમ આવતું જોઈ સાદુળ વાઘેરે પોતાના ઘોડાને કલાણાના ગામમાં ઝાંપામાં દાખલ કરતા કરશન ડાંગરે ત્રાડ પાડી સાદુળ વાઘેરને પડકાર્યો, ખબરદાર સાદુળ વાઘેર, પાછો ફરી જા, નહીંતર આ કાળમુખી તારી હગી નહીં થાય. પરંતુ પોતાના ગુમાનમાં સાદુળ વાઘેર આગળ વધતા કરશન ડાંગરે જામગરીના નિશાના પર સાદુળ વાઘેરને લઈને ધડાકો કરતા તેનો ઘોડો ઘોડા સહિત મોંએ ભેગો કરી દીધો હતો. સાદુળ વાઘેર મરાતા પાળમાં હાહાકાર થઈ ગયો. તો કરશન ડાંગરની જામગરી સાથે કલાણામાંથી જામગરીઓના ધડાકાઓ અને ગિલોલ અને ગોફણમાંની પાળમાંથી પથ્થરવાળી થતાં પોતાની તાકાત પર મગરૂબ મૂળું માણેકને પોતાનો જીવ બચીને ભાગવું ભારે થઈ પડ્યું હતું. તો બીજી બાજુ પોતાની રૈયતની રખેવાળી કરવા ગોંડલનો ધણી રાજા સંગ્રામસિંહ પોતાની પલટણ સાથે કલાણા આવી પહોંચતા કરશન ડાંગરની વીરતા અને મૂળું માણેકની નાલોશીની વાત સાંભળી અને ખૂબ રાજી થયા હતા. બહાદુરીની કદર કરતા ભર દરબારમાં કરશન ડાંગરને પોતાની બથમાં લઈ કલાણા માટે મોટી જમીન જાગીર લખી આપી પોતાના રાજમાં પૂરતા માન સન્માન સાથે વસાવ્યા હતા. જય મુરલીધર, જય માતાજી. વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય અંબે.